UJJWAL BHARAT NEWS, देश की प्रखर आवाज़।
अब नए अंदाज।
વિદાય શબ્દ સાંભળતા જ આંખ ભીની થઈ જતી હોય છે અને વિદાય એ જ કષ્ટદાયક સમય હોય છે, પણ વિદાયથી જીવનની એક નવી શરૂઆત થતી હોય છે. સતત ચાલીસ વર્ષથી શ્રી મોડાસાની પ્રાચીનતમ શ્રી સરસ્વતી બાલ મંદિર સંચાલિત શ્રી વેણીચંદ શામળદાસ શાહ પ્રાથમિક શાળામાં સેવા બજાવતા આચાર્ય બહેન શ્રી કિરણાબેન ત્રિવેદીનો આજે શાળા ખાતે વિદાય સમારંભ યોજવામાં આવ્યો. આ પ્રસંગે શાળાના ગુરુજન તેમજ બાળકોએ ગમગીન આંખો સાથે બહેનશ્રીને વિદાય આપી. સતત ચાલીસ વર્ષના કાર્યકાળ દરમિયાન તેમણે શાળાના વિકાસ કાર્યમાં એક અમૂલ્ય યોગદાન આપ્યું હતું. આવા બહેનશ્રી બાળકો માટે પણ એક પ્રેરણા સ્ત્રોત હતા અને આવા બહેનના વિદાય સમારંભના દિવસે આ ગુરુજન તેમજ બાળકો ગમગીન આંખો વડે બહેનને વિદાય આપી હતી. આ પ્રસંગે શિક્ષકગણ તેમજ બાળકો બેન માટે એક શુભ આશીષ સાથે બેનને વિદાય આપી હતી અને બાળકોમાં પણ આજે એક નિરાશાનો દોર છવાઈ ગયો હતો, તો ગુરુજનોની આંખોમાં પણ આંસુ છલકાઈ આવ્યા હતા. બેનનું જીવન કાર્ય કુશળ મંગલમય અને આગવું જીવન કાર્ય તેમનું કુશળ મંગલમય રહે તેવી શુભકામના સાથે શાળા પરિવારે બેનનો વિદાય સમારંભ યોજ્યો હતો. હિમાંશુ વ્યાસ, UJJWAL BHARAT NEWS, Aravalli.
ખાસ બહેનોમાં મેં વર્ષોથી જોડે કામ કર્યું હોય તો તૃપ્તિબેન અને રક્ષાબેન. મારી બેબીનો જન્મ થયો, મોટી બેબીનો, ત્યારે રક્ષાબેનની નોકરી, અને મને યાદ છે પહેલા ક્લાસમાં મારો ક્લાસ હતો ધોરણ ત્રણનો, અને રક્ષાબેનને ત્યાં હાજર કરેલા. ત્યારે રક્ષાબેન પહેલી વાર મને મારા ઘરે મળવા આવેલા, બધા શિક્ષકો આવે ને એમની સાથે, અને મને એમ કે આ બેન મારા ભાણી છે. પછી થોડો સમય મારો પસાર થયો અને તૃપ્તિબેન નવા નવી પાસ. હું આ શાળા પરિવારમાં ચોવીસ સાત પંચ્યાસીથી જોઈન્ટ થઈ અને આજ આજ રોજ એકત્રીસ પાંચ ચોવીસના દિવસો સુધી મેં શાળામાં જે મારી સેવાકીય પ્રવૃત્તિ નિષ્ઠા, ઈમાનદારી અને કંતથી કરી, સાચા બોલો અને વાચાળ સ્વભાવથી મેં ઘણીવાર કોઈકને ઊંચા અવાજે કંઈક કહ્યું હોય તો પણ મને ક્ષમ્ય કરજો. અને મારી આ સેવાકીય પ્રવૃત્તિ દરમિયાન જાણે અજાણે ક્યાંય કોઈ ભૂલ થઈ હોય તો વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો અને વાલી મિત્રો મને માફ કરશો. બસ મારું શેષ જીવન પ્રભુમય પ્રભુમય સારી રીતે વીતે તેવી અભ્યર્થના સાથે જય હિન્દ.